બે બંધ થઈ ગયો, દવાખાને લઈ જવાનો. ઓહો, હાલો તાત્કાલિકમાં ઉપાડ્યા છે ભાઈને દવાખાને હવે. યૂટ્યુબ ફેમિલી ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો ફટાફટ છે ને આપણે જવાનું છે ઓફિસે. તો જો પપ્પા અહીંયા ગાડી વાળા છે ને આપણે છે ને અહીંયા ઊભા છીએ. તો હજી એક છે ને એક બે ભાઈને છે ને ફોટા પાડવાનું કીધું છે. તો હાલો પેલા ફટાફટ આપણે છે ને એક બે ફોટા પાડી લઈને પછી આપણે નીકળવી. તો અહીંયા જો ભૈરવ દાદાનું મંદિર છે, તો જોરદાર દર્શન કરી લેજો ભૈરવ દાદાના. અહીંયા છે પપ્પાની હારોહાર શીતળા માતાજીનું મંદિર ને દેખાય એમ તો અહીંયા જ છે. તો જો આ વખતે છે ને હું તમને દેખાડી દઉં છું, કેમ કે છે ને આ બાજુ હોય ને તો દેખાય. બાકી જય શીતળામાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે નીકળવી ફટાફટ પાછા કન્ટિન્યુ આગળ. જમીન આવી ગયા છે આપણે બહાર ને અત્યારે છે ને જવાનું છે આપણે હિતેશભાઈ એટલે ગબ્બરભાઈ ની હારે. એટલે ક્યાં જાય છે ભાઈ આ?
દવાખાને લઈ જા મને, પેટમાં દુખે.
આ જો આપણે છે ને મેળી માતાજીના દર્શન કરીને હવે છે ને નીકળી ગયા છે. અને આ ભાઈ જો ચાલો ગાડીમાં હુઈ ગયો, બે બંધ થઈ ગયો, દવાખાને લઈ જવાનો. ઓહો, હાલો તાત્કાલિકમાં ઉપાડ્યા છે ભાઈને દવાખાને હવે, કેમ કે આ ભાઈને થોડુંક લોહી ઓછું થઈ ગયું હોય એવું લાગે છે. બાકી બીજું કાંઈ તો વાંધો નથી આવે એવું, પણ થોડુંક લોહી ને એવું બધું ઓછું થઈ ગયું છે એવું લાગે છે. એટલે હિતેશભાઈ હવે છે ને ગાડી આંકે છે અને આપણે હવે છે ને પકડી બેસી જઈએ, નકર પછી આમાં કાંઈ ભેગું થાય નહીં એવું લાગે છે મને. કરવા માટે એટલે કે ને હિતેશભાઈના વાળ દાઢી કરવાની છે. હિતેશભાઈને ફર્સ્ટ ક્લાસ દાઢી વાળ ને એવું તો કપાઈ ગયું છે હિતેશભાઈનો, એટલે વાળ નથી કપાયો પણ છે ને દાઢી કરાવીને બાબલા બની ગયા છે જો ભાઈ. અને હાલો ભાઈ નિમેશભાઈને જવાનું છે ઘરે, તો આપણે જવાનું છે ઘરે, બધા ઘરે જવાનું.
નિમેશભાઈ ને બધાને કરતા
હાલો તો આપણે જવાનું છે ઘરે. અહીંયા આવ્યા હતા ભાઈ આપણે દર ખેલે આવીને અહીંયા આવ્યા હતા.
બેહોને હવે
હાલો ફટાફટ આપણે નીકળી જઈએ, ભાઈને મોડું થાય પાછું એટલે આપણે મોડું થાય.
અરે બાપા ફોન એવો ઘસકાવે છે.
કોને?
હાક્યો હાક્યો
આને હાકે છે.
હા કયો એ તો એ તો થોડુંક
લાગે
ધીરે થાય કે તમને
થોડુંક એવું રે જ છે. હું કેવું તારું?
દવાખાને જઈને વી આવે છે કે મને થઈ ગયું છે સારું. હવે
હા, દવા દવાખાનું ભૂલાઈ ગયું. આવ મારે કરી એ
એમાં એવું તો મારા લોહીના સેલ ઘટી ગયા,
દવાખાને માંદો હું આવ્યો પાછો એ તો હું કામ દવાખાને જવું પડ્યું?
દવા
મારું બીપી લો થઈ ગયું.
બીપી લો થઈ ગયું ભાઈ.
ગેમમાં થોડા ઘણા પૈસા હારી ગયો કે લાખ બે લાખ રૂપિયા હારી ગયો ને એમાં બીપી લો થઈ ગયું.
એમાં હતું એવું ભાઈ સુગારમાં ચડી ગયા તે બાપાને ખબર પડી ગઈ કે બાપાએ માર્યો તે માર માર ખાતા ખાતા બીપી લો થઈ ગયા.
થોડાક એવું છે.
એવું
હા, તમને કેમ લાગે આ બધું સાચું હોય છે? કોમેન્ટ કરજો.
હાથ હોય તો કેતા હોય.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
તે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ, જય શ્રી રામ. અત્યારે અત્યારમાં છે ને ભાઈ લોસો થઈ ગયો, કેમ કે છે ને કોક છે ને આપણે ચાલુ મૂકી દીધો તો રાતે ખબર ન રહી ને, એટલે મને હવે છે ને ગાડી ચાલુ થવામાં છે ને બહુ વાર લાગશે, કેમ કે છે ને પેટ્રોલ વધી જાય છે એટલે એવું બધું થાય છે ને. જો ભાઈ અહીંયા ઊભો છે અને આપણે છે ને જવાનું છે અત્યારે અત્યારમાં ઓફિસે, કેમ કે રાતે તો છે ને વ્લોગ વાળ બાળ કપાઈને પછી ઘડીક બેઠા હતા ને પછી એ આવ્યા હતા ઘરે આપણે. અને હવે છે ને પહેલાં ગાડી સ્ટાર્ટ કરાવી દઉં. ફાઇનલી ગાડી છે ને સ્ટાર્ટ થઈ ગઈ છે, નકર થાય નહીં પણ છે ને થઈ ગઈ છે એટલી બધી વાર પછી. કેટલાની સ્પીડ છે જરા કોમેન્ટ કરજો તમે, તમને કેટલાની સ્પીડ લાગે છે ને. તો જાય છે ફટાફટ ઓફિસે જવાનું છે એટલે ગયા છું આપણે ઘરે ને અત્યારે જો અહીંયા ભાઈ બેઠો છે તો છે ને આપણે વિચાર કરવી છે કે અમે થોડોક સમય પછી છે ને એના ફોનમાં થોડું ઘણું વ્લોગિંગ કરવું છે. આપણે ટ્રાય કરશું એના ફોનમાં કેવું રિઝલ્ટ આવે છે ને આપણા ફોનમાં કેવું રિઝલ્ટ આવે છે, આપણે બેયને કમ્પેરિઝન કરશું. તો તમે બધા છે ને કોમેન્ટ કરજો કે એનો વ્લોગ છે ને કારે જોવે છે, કેમ કે આપણે છે ને કાલ ભાઈ મસ્તરામ બાપુના મંદિરે જવાનું છે આપણે યાર ચિત્રા અહીંયા, એટલે ત્યાં છે ને ફૂલ વ્લોગ શૂટ કરવા જવાનું છે. એટલે છે ને આ વ્લોગ ગમે કે ન ગમે ભાઈ, આગળનો નેક્સ્ટ વ્લોગ તો તમે જોવાનું ભૂલતા જ નહીં, કેમ કે છે ને આજે છે શનિવાર, તો અહીંયા ઘડીક બેઠા છે. હાલો તો છે ને ભાઈ થોડું ઘણું ચેકિંગ કરાવ્યા ફોન, તો પેલા જોઈ લેવી પેલા ફોન બરોબર આપણે. હાલે લે વાહ ભાઈ વાહ, હો ભાઈ ને ફૂલ મોજ છે ને.
પ્યાસી
અમે છે ને અત્યારે નીકળ્યા છે
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
છે ને બે બે ગાડીઓ પાછળ આવે છે અને અત્યારે છે ને અમે એટલા જણા છે, જો ત્રણ જણા છે અને બે અહીં પાસે. વાહ ભાઈ વાહ, એટલા જણા છે ને જો હજી એક ગાડી છે ને પાછળ આવે છે. તો અત્યારે છે ને અમે ખાલી એક બંદાને મૂકવા જઈએ છીએ ને એટલા બધા જાય છે, ખબર નહીં બોલાવા આવી નહીં એટલા બધા, પણ નિમેશભાઈ બધા છે ને હાર વાર છે તો એટલે જઈએ છીએ ધ્રુવભાઈને મૂકવા માટે. જવાનું છે બોર તળાવ, બોર તળાવ પાડે છે. અમે એટલી બધી લાઈટો થાય ભાઈ, સોસાયટી એવી પડી છે ને એટલે બીજું કાંઈ છે નહીં ને. ફેમિલી જોઈ લો ભાઈ લોક છે ને બધા અહીંયા ઊભા છે, કેમ કે છે ને અમારા પાછું દુકાને જ આવવું છે એવું છે. પાછું તુલેશ ધ્રુવભાઈના ઘરે આવ્યા હતા અમે પાછા અહીંયા, તો ચા પાણીનું ન પૂછ્યું એવું છું પાછું. ચા પાણી પીવા હવે નથી આવું, પણ હવે પાછું જવું છે. હાલો ફટાફટ પાછા નીકળી જાય પાછા. એટલા બધી ટીમ.
પાછા આપણા દુકાને, એટલે છે ને અહીંયા દુકાને આવી ગયા છીએ આપણે પાછા આપણા ઘર બાજુ. તો ઘડીક અહીંયા પાછા ઊભા છે, ચાર પાંચ અહીંયા ઊભા છે, બે ત્રણ અહીંયા મોબાઈલ લઈને બેઠા છે, બે જ બેઠા છે, બે ત્રણ એટલે બે જ બેઠા છે. અને બાકી આ બધા જો અહીંયા ઊભા છે દુકાને, કાંઈક ચર્ચા કરે છે, હવે જે કરતા હોય ઓલા છોકરાની મસ્તી કરે છે. ફેમિલી જોઈ શકો છો એટલે કેટલા વાગી ગયા છે અત્યારે, એટલે અગિયાર ને ચોપન થઈ છે. અને હવે છે ને હુવાનો સમય થઈ ગયો, એટલે હુવાનું એટલે પહેલાં એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરીને અપલોડ કરવાનું છે ને હવે પછી છે ને હુવાનું છે. અને કાલે જવાનું છે મસ્તરામ બાપુના મેળામાં. તો વ્લોગ આની પછીનો વ્લોગ છે ને જોવાનો નેક્સ્ટ લેવલનો આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. વ્લોગ ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. હાલો ફટાફટ એડિટિંગ કરીને સૂઈ જવી.